નમસ્કાર. મંચસ્થ મહેમાનો, દેવીઓ અને સજ્જનો, નામ ન લેતા સીધી જ વાણીને વર્તનમાં મૂકવાનો પ્રયત્ન કરી રહ્યો છું. સૌપ્રથમ તો શિયાણી ગામની અંદર આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો તો હૃદયથી અમારો સમગ્ર સ્ટાફ આપને હૃદયથી અમારા હૃદયમાં સ્થાન આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, જોરદાર તાલીઓ સાથે. ખાસ સ્વપ્ન જોવું અને સ્વપ્ન સાચું કરવું, આ બાબત માત્ર ને માત્ર મને 1.5 વર્ષમાં સાચી ખબર પડી કે આપણે જે જોઈએ છે ને એ સત્ય બને, અને એનું ઉત્તમ ઉદાહરણ એટલે PRKASBhai SONI સાહેબ. PRKASBhai SONI સાહેબે 2024 પહેલાં જૂનો તારીખ અને જૂનો વર્ષ હતું, પરંતુ કોરોના કાળ દરમિયાન તારીખ અને તારીખ વર્ષ બદલાણું અને 2024 વિઝનમાં Siyani high school, Pansena high school, Sarjiya high school, NM high school, BA કન્યા વિદ્યાલય અને GS Kumar વિદ્યાલયનું નવું બિલ્ડિંગ. આમ રિનોવેશનની જરૂર પડે ત્યાં રિનોવેશન અને જરૂર પડે ત્યાં તમામ ભૌતિક સુવિધાથી સજ્જ કરવા માટેનું સ્વપ્ન સાકાર કર્યું. વાત ત્રણ જ કરવાની છે મહત્ત્વની, અને ત્રણે ત્રણ શિયાળીને ચમકે છે. તમે જોઈ શકો છો બાળકો ટી શર્ટ પહેરે છે, એ ટી શર્ટનો આભાર પણ શિયાળીના બાળકોનો જ છે કે જે અમને ચમકાવે છે. બહુ નાના એવા ગામની અંદર મારી પોતાની સ્કૂલ છે જાંબુ, પીકે પરમાર સાહેબ, અને ત્યાં ટ્રસ્ટી તરીકે મારા મમ્મી પપ્પા પણ લોકો છે. પણ તેમ છતાંય શિયાળી પસંદ કરવાનું કારણ શિયાળીનો ભાણેજ છું અને ત્રણ નદીઓ મહાકુંભ કહેવાય ને એ શિયાળીમાં છે. પીકે પરમાર સાહેબ, કિરીટસિંહ રાણા સાહેબ અને જગદીશભાઈ મકવાણા સાહેબ, એટલે ત્રિવેણી સંગમ શિયાળીની અંદર થાય છે, એટલા માટે શિયાળી પસંદ કર્યું. ખંડેશ્વર દાદા, સાથે સાથે કેશવરાયજી મહારાજ, અંકલેશ્વર મહાદેવ, સતી માતાનું મંદિર અને જૈન તીર્થોનું ઉત્તમ સ્થાન એટલે શિયાળી, એટલે શિયાળી પસંદ કર્યું. કંઈક વાવીશ અને ઉગશે એવું વિચાર્યું હતું એટલે શિયાળી પસંદ કર્યું. અને મારી પસંદગી પ્રવીણભાઈ સાહેબ, SONI SAHEB કરી અને મને મૂક્યો અને ફરજ આપી. ક્યાંક નાની મોટી ખામીઓ રહી જાય છે, શરૂઆત છે, પાપા પગલી ભરીએ છીએ, પરંતુ પાપા પગલી ભરતા ભરતા પણ એસએસસી બોર્ડમાં 100% પરિણામ 53 વર્ષમાં લાવનાર શિયાળી હાઈસ્કૂલ છે. જગદીશભાઈ મકવાણા, પીકે પરમાર અને કિરીટસિંહ રાણા સાહેબ, આ ત્રણેય સાહેબો તરફથી ધોરણ 10ના વિદ્યાર્થીઓને પરીક્ષાનું કેન્દ્ર પહેલી વખત શિયાળીને પ્રાપ્ત થાય છે, એટલે શિયાળી ચમકે છે અને ચમકતું રહેશે. આ બીજી બાબત. અને ત્રીજી બાબત, 2024ની અંદર ખેલ મહાકુંભની અંદર શિયાળી હાઈસ્કૂલના બાળકો રાજ્ય કક્ષા સુધી વધુ સંખ્યામાં ગયા. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર શ્રેષ્ઠ શાળાની અંદર ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી તરફથી શાળાની પસંદગી થઈને 15,000 રૂપિયાનો પુરસ્કાર પ્રાપ્ત કરેલ. આ ત્રીજી બાબત શિયાળી ચમકે છે.
બસ આવી રીતે જ આવી રીતે તમારા આશીર્વાદો અમારા ઉપર રહે અને અમે આવી રીતે ચમકતા રહીએ. મકવાણા સાહેબને ફોન કરી, કામમાં હોય તો કદાચ ફોન ન થાય પણ તરત જવાબ આવે, શું કામ હતું બોલ. પરમાર સાહેબ, પીકે પરમાર સાહેબ માટે પહોંચવાની એક જ ચાવી, આઈસી ઝાલા, અમારા સ્ટાફના શિક્ષક છે અંગ્રેજીના. પીકે પરમાર સાહેબ પાસે પહોંચ્યું એટલે અહીંયા પતી જવાય, કામ થઈ જાય. અને એ ચાવી અમને મળી ગઈ. 5 લાખ રૂપિયા પીકે પરમાર સાહેબે આ શાળાની કમ્પાઉન્ડ વોલ ઊંચી કરવા માટે આપેલ છે. આવશો ત્યારે હજુ પણ તમને નવા રફરંગ આ શાળાના જોવા મળશે. એટલે પીકે પરમાર સાહેબ માટે જોરદાર તાલીઓ આપણે વધાવીશું. અને કિરીટસિંહ રાણા સાહેબ, જેના અમે પાડોશી કહેવાય, બાજુમાં રહેતા હોય, એક થાળીમાં ખાતા હોય, અનિવાર્ય સંજોગોથી અન્ય કાર્યક્રમમાં હોવાથી નથી આવી શક્યા, પણ સમાચાર પહોંચી દીધા કે શિયાળીને જે પણ જરૂર પડે, અહીંયા ધારાસભ્ય પણ ઉગે છે, દર્શનભાઈ જેવા સરપંચ પણ ઉગે છે, અને મારા બાળકો એના જેવો જ યુનિફોર્મ પહેરીને આવે. સાહેબ, છોકરાઓ કીધું કે સાહેબ તમે અમારા જેવો જ યુનિફોર્મ પહેરો. અરે તમારા જેવો હોય તો તમારા જેવો જ થવું ને, અને તમે મને તમારા જેવો બનાવી દીધો છે, તમે મારું દિલ જીતી લીધું છે. ખાસ મંચસ્થ મહેમાનો પ્રવીણ કાકા, ભરત કાકા, મણિયાર કાકા વારંવાર શાળાની મુલાકાતે આવેલા. ઘણી બધી ખામીઓ હતી, અમે સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ, પાપા પગલી ભરીએ છીએ. સાથે સાથે બે માગણીઓ અને બે જાહેરાત કરવાની વાત છે. એક, દર્શનભાઈ તરફથી આ શાળાને વાઈફાઈ યુક્ત 2025, 1/4/2025થી શિયાણી હાઈસ્કૂલ વાઈફાઈથી જોડાશે, એટલે કે ગ્લોબલ શાળા જોડાશે. આખી દુનિયા શિયાણી શું કરે છે ને બેઠા બેઠા જોઈ શકશે ખાલી આઈપી એડ્રેસથી. પ્રવીણ કાકાથી મણિયાર કાકા બેઠા બેઠા પણ શિયાળીના બાળકો શું કરી રહ્યા છે, શું રમત રમી રહ્યા છે, શું ખેલ કરી રહ્યા છે, મેદાનમાં શું કામ કરે છે, વર્ગખંડમાં શું થાય છે, અમે વાઈફાઈથી જોડી રહ્યા છીએ. એનો આભાર દર્શનભાઈને છે. 1/4/25થી આ શાળા વાઈફાઈથી થશે. SONI SAHEB વર્ગખંડ શું થતું હશે એ લીંબડી બેઠા બેઠા જોઈ શકશે. આ પહેલી જાહેરાત. જોરદાર તાલીઓ થવી જોઈએ આ માટે. નાનું ગામ છે પણ અમે ગ્લોબલ તરીકે દુનિયાની અંદર ચમકાવવાનો પ્રયત્ન કરીએ છીએ ધ્રુવના તારાની જેમ. અને બીજી જાહેરાત, ગાડીઓ મૂકવામાં તકલીફ પડે છે, બાળકોનું મેદાન નાનું થઈ જાય છે. આવી નાની એવી રજૂઆત અમે દર્શનભાઈ કરી. દર્શનભાઈ કીધું બહારની જે જગ્યા છે ને બધી ગ્રામ પંચાયત શિયાણી હાઈસ્કૂલને આજથી અત્યારથી 15/2/2025થી આપે છે. એનો ઉપયોગ શિયાણી ગ્રામ પંચાયત હવે હાઈસ્કૂલને કરવા માટે છૂટછાટ આપી રહી છે. આ બીજી બાબત. અને ત્રીજી બાબત અગત્યની, જે હું માગું છું, બ્રાહ્મણનો દીકરો છું એટલે માગી શકું, આપવાનો ધર્મ જૈન સમાજ પાસે છે, રક્ષણ કરવાનું ક્ષત્રિય સમાજ પાસે છે, તો બ્રાહ્મણ પાસે તો હોય જ ને. તો હું એ માગું છું કે અહીંયા 1થી 5 વર્ષના બાળકો લીંબડી જોઈ શકતા નથી, એમના માટે બાલ મંદિરની સુવિધા નથી, એ લોકો પાસે આંગણવાડી છે, પણ ભવ્ય ફેસિલિટી જે જોઈને, જેવું નવું વાતાવરણ, કે જેવું વાવી એવું ઉગે.
આંગણવાડીવાળા બહેનો સરસ કામ કરે છે, સરકારશ્રી એનું પણ સારું કામ કરે છે, પણ એમાં સરસ કરતાં પણ વિશેષ થાય ને એવી અપેક્ષા સાથે આ જ બિલ્ડિંગની અંદર જો બાલ મંદિર શરૂ કરીને તો અમે એને ચલાવવા તૈયાર છીએ, અમે ચલાવવા તૈયાર છીએ. વધારે સમય આપીને એક પણ રૂપિયો લીધા વગર સમગ્ર સ્ટાફ. અને સાથે સાથે અમારી પાસે 80ની સંખ્યા છે, 80 વિદ્યાર્થી ભાઈઓ બહેનો, તો કેજીથી પીજી સુધી પહોંચી શકાય. કેજી એટલે પ્રાથમિક શાળા અને પીજી એટલે PRKASBhai SONI સાહેબ. એટલે PRKASBhai SONI સાહેબને વિનંતી કરી કે અહીંયા અમને કોલેજ માટેની જો બપોર પછી અમારી બિલ્ડિંગ છે કોલેજ માટે ઉપયોગમાં થાય ને તો અમે જગદીશભાઈ સાહેબને વિનંતી કરી અને અમને કોલેજ સુરેન્દ્રનગર યુનિવર્સિટી સાથે જોડી દે, તો અમે અહીંયા કોલેજ પણ કરી. એટલે અમારી દીકરીઓ જે છે એ જોરદાર તાલીઓ થઈને વધાવે. આ બે માગણીઓ છે. માગીએ તો ઘણું બધું મળી જાય છે, માગણ તેરે ભૂપ અનેક. એટલે જ અહીંયા આટલું બધું આપ્યું છે. અપેક્ષા કરતાં પણ વધુ પ્રાપ્ત થયું છે. અત્યારે ભગવાનની દયાથી બધું જ અમારી પાસે છે. આપને આપના આશીર્વાદની જરૂર છે. જ્યારે જ્યારે જરૂર પડી છે, રાત્રે 12:30 વાગે પણ સોની સાહેબને ફોન કરી છે, કોઈ અતિશયોક્તિ નથી કરતા. સાહેબ આમ થયું છે, કંઈ વાંધો નહીં બેટા કરી નાખ, સાહેબ આવી નાની ભૂલ થઈ છે, બીજી વાર ન થાય, આ સૂચના એમની મળતી જાય છે. બસ આવી રીતે જ કરતાં કરતાં સમગ્ર સ્ટાફ, ક્યાંક બોલવામાં ભૂલ થઈ હોય, કોઈ મોમેન્ટો આપવામાં ભૂલ થઈ હોય, અમારા માટે તો આવો કાર્યક્રમ કદાચ પહેલી વાર હાઈસ્કૂલમાં અને કરીએ છીએ, પણ કરતાં કરતાં પણ અમે ચમકી રહ્યા છીએ આપ સૌના આશીર્વાદથી. બસ અભ્યર્થના, ધન્યવાદ અને વંદન.
આભાર પંડ્યા સાહેબ.
માફ કરજો, સુરેખાબેન અહીંયા બેઠા છે, જે દાતા છે, એમનો એક સંદેશો છે, એ પોતે બોલી શકે એમ નથી, એટલે મેં મારા વક્તવ્ય બાદ એક સંદેશો એમનો વાંચવાનો છે. એમની પણ બે જાહેરાતો પણ છે, શાળા માટેની જ છે. આદરણીય સૌ મહાનુભાવો અને આત્મીયજન, હું સુરેખાબેન જયદેવભાઈ દવે, આ ગામની દીકરી અને આ વતન મારું છે. બે ત્રણ વાત કરવી છે આપ સૌને, હું ઝડપથી વાંચીશ, માફ કરજો. પહેલું, અન્યત્ર નહીં, આ શાળાના ગામ અંગે કેટલી ખેંચાણી. સમાચાર પત્રમાં જ્યારે વાંચ્યું કે શિયાળી ચમકે છે, શિયાળીની પૂર્તિ વાંચી તો મને શિયાળી ખેંચી લાવ્યું અને ખાસ હિતેશ પંડ્યા શાળાના આચાર્યનો સંપર્ક કર્યો. શિક્ષણ ક્ષેત્રે મારા બંનેની વાતચીત થઈ અને મારી નોકરી દરમિયાન અન્ય પ્રવૃત્તિઓમાં પણ થોડીક રકમ બચાવી હતી. બધી જ રકમ ભેગી કરીને ઉર્ફે પકાભાઈ, માફ કરજો, સુરેખાબેન પ્રકાશ સાહેબને પકાભાઈ કહે છે, એટલે PRKASBhai SONI Limbdi કેળવણી મંડળનો સંપર્ક કર્યો અને ત્યારબાદ શિયાળી શાળામાં રૂબરૂ આવી મકાન વિશેની વાત કરી, આયોજન કર્યું અને મારા પિતામહ રાજ સમયે દૌલતસિંહ બાપુ લીંબડી સમયના શિયાળી ગામમાં તેઓ કારભારીનો હોદ્દો સંભાળ્યો હતો અને તે પિતાશ્રી બાળપણ અહીંયા જ પસાર કર્યું હતું. આમ.